પોરબંદરના ખીજડી પ્લોટમાં આવેલા નટવરસિંહજી ઉદ્યાન ખાતે યોજાયેલી ડાયાબિટીસ મુક્ત યોગ શિબિર સંપન્ન થઈ છે.
ખૂબ જ મજાનું કામ છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજી, સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠના સીધા માધ્યમથી સમસ્ત ગુજરાતની અંદર ઘર ઘર સુધી યોગનો વ્યાપ થાય અને લોકો બીમારીથી મુક્ત બની શકે તે હેતુથી ડાયાબિટીસ દિવસના સંદર્ભે સમગ્ર ગુજરાતમાં ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરનું આયોજન કરાયું હતું. જે અંતર્ગત પોરબંદરના ખીચડી પ્લોટમાં આવેલા નટવરસિંહજી ઉદ્યાન ખાતે યોજાયેલ ડાયાબિટીસ મુક્ત યોગ શિબિરનું 15 દિવસ બાદ સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પોરબંદર જિલ્લા સંઘ ચાલક વિનોદભાઈ કોટિયા, આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, ગ્રીન પોરબંદર મિશનના કોર્ડિનેટર ધર્મેશભાઈ પરમાર, સીમા જાગરણ મંચ સૌરાષ્ટ્ર પ્રાંત કારોબારી સભ્ય હર્ષિતભાઈ શિયાળ, જિલ્લા આયુર્વેદિક હોસ્પિટલના મુખ્ય ડોક્ટર જયદીપ શાહ, યોગ શિક્ષક જીતુભાઈ બદલાણી વગેરે મહાનુભાવોની ઉપસ્થિતિમાં સમાપન સમારોહ યોજાયો હતો. યોગના પ્રચાર પ્રસારમાં મગ્ન એવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ટ્રેનરો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિબિરમાં મુખ્ય સંચાલક તરીકે નિઃશુલ્ક સેવા યોગ ટ્રેનર જિજ્ઞાબેન ગોસ્વામીએ પ્રદાન કરી હતી, જ્યારે મુખ્ય પ્રદર્શકની સેવા નીતાબેન ભરાડા અને પરેશભાઈ દુબલે આપી હતી. જ્યારે યોગ સાધકોને દરેક આસનો, પ્રાણાયામો વગેરે ક્રિયાઓમાં 1 ટુ 1 શીખવવા માટે ઉષાબેન શિયાળ, મહેશ મોતીવરસ, કૃષ્ણા મહેતા, સુનિલ ડાકી, અંજલિ ગંદ્રોકિયા, મોહિત મઢવી, યશ ડોડિયા, કાર્તિક માલમ, યશ કોટિયા, મનીષાબેન લોઢારી, પૂજાબેન ટોડરમલની અમૂલ્ય સેવા પ્રાપ્ત થઈ હતી. જિલ્લાના કોર્ડિનેટર કેતન કોટિયાએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કાર્યોની વિગતો આપી હતી. સાથે સર્વ સાધકોને જણાવેલ કે યોગના માધ્યમથી શારીરિક, માનસિક અને સામાજિક ઉન્નતિ થઈ શકે છે, માટે યોગનો અભ્યાસ નિરંતર અને નિયમિત કરવો હિતાવહ છે. આ પ્રસંગે ભાગ લેનાર સાધકોએ પણ પોતાના જીવનમાં યોગના અભ્યાસ પછી ડાયાબિટીસમાં થઈ રહેલા ફેરફારો વિશે લોકોને પોતાના અનુભવો બતાવ્યા હતા. આર્ય સમાજ દ્વારા વૈદિક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગના ડોક્ટર કરમટાની ટીમ દ્વારા ડાયાબિટીસ કેમ્પના દર્દીનું પહેલા અને પછી બે વખત બ્લડ ટેસ્ટ કરવાની અમૂલ્ય સેવા આપવામાં આવી હતી. આ યોગ શિબિરમાં બિંદિયાબેન અને જિજ્ઞાબેન ગોસ્વામી દ્વારા ડાયાબિટીસમાં લાભદાયક એવા વિશેષ પ્રકારના જ્યુસ પણ પીવડાવવામાં આવ્યા હતા.
સૌનું ઉત્સાહ
યોગ કોર્ડિનેટર કેતન કોટિયાએ યોગ સાધકોને દરરોજ યોગ કરવા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નિઃશુલ્ક ચાલતી યોગ કક્ષામાં જોડાવા આહવાન કર્યું
તમને જે રૂટીન પ્રાણાયામ છે, આપ એ પ્રાણાયામની પ્રેક્ટિસ કરતા રહેજો અને સાથે સાથે
ગુજરાત યોગ બોર્ડ ગાંધીનગર દ્વારા આયોજિત પોરબંદરની અંદર જિલ્લા કોઓર્ડિનેટર કેતનભાઈ કોટિયા અને એની ટીમ દ્વારા જે ડાયાબિટીક મુક્ત ગુજરાતની એક અનુસંધાને સુંદર શિબિરનું આયોજન 15 દિવસનું થયું છે, એની અંદરમાં જે લોકોએ ભાગ લીધો છે એ પૈકીનો હું એક છું. મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું કે આટલું સરસ મજાનું સુંદર આયોજન સુપેરે પાર પડ્યું છે. યોગ જિલ્લા કોઓર્ડિનેટર કેતનભાઈ, જિજ્ઞાબેન, નીતાબેન અને બધા જ યોગ ટ્રેનરો દ્વારા બે નમૂન સેવાઓ આપવામાં આવી છે અને જે ડાયાબિટીસ મુક્ત ગુજરાતની જે અભિયાન કર્યું છે એ ખરેખર એકદમ સુભગ સમન્વય સાથે, ખૂબ સારા આયોજન સાથે અહીં સંપન્ન થયું છે. મારી પ્રસન્નતા વ્યક્ત કરતાં હું એક વાત જરૂર કહીશ કે લોકોએ ખૂબ ભાગ લીધો છે અને સાથોસાથ મને પર્ટિક્યુલરલી ખૂબ ખૂબ ફાયદો થયો છે. બ્લડ શુગર મારું પહેલે દિવસે જ્યારે ટેસ્ટ કરાવ્યું ત્યારે લગભગ 190 આસપાસ હતું, જે ઘટીને 15 દિવસ પછી 180ની નીચે આવ્યું છે. એ પણ એક વધુ નોંધનીય છે. સાથોસાથ મારો આત્મવિશ્વાસમાં ખૂબ વધારો થયો છે. મારા પગનો જે દુખાવો હતો એનાથી હું એક અંદરથી થોડો ખિન્ન થયેલો હતો અને એ અનુસંધાને આ યોગ શિબિરની અંદર આવતા, આસનો કરતા, પ્રાણાયામ કરતા એનો જે ફાયદો થયો છે એ અવર્ણનીય છે અને ખૂબ મને એનાથી ફાયદો થયો છે. સાથોસાથ હું બીજાને જોડવાનો પણ પ્રયાસ કરીશ. આની અંદરમાં જે ઉત્તમ સેવા છે એ સેવાની પણ મેં નોંધ લીધી છે. બધાએ સહૃદયપૂર્વક સેવા આપી છે અને આની અંદરમાં વધુમાં વધુ લોકો જોડાય એવો મારો પ્રયાસ રહેશે અને મારે ઘરે પણ જો અનુકૂળતા હશે તો યોગ ટ્રેનર બોલાવીને યોગ ક્લાસ કરશું. એની સાથે આપ સૌનું દીર્ઘાયુષ્ય રહે અને યોગ બોર્ડ દ્વારા જે આ પ્રયાસ થયો છે એ વધુ સઘન અને સક્રિય બની રહે અને બધા જ યોગ ટ્રેનરોને, પર્ટિક્યુલરલી કેતનભાઈને પણ હું અભિનંદન આપું છું અને આ પ્રવૃત્તિ વિશેષ રીતે આગળ વધે એવી શુભકામના પાઠવું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ સર.
હું રાણાવાવથી આવું. મારું નામ રામભાઈ વિરમભાઈ સુંડાવદરા. રાણાવાવથી કઈ મેં અહીં આવતો. ડાયાબિટીસમાં મારે 10નો ફેર પડ્યો, 10%.
ખૂબ સરસ, ધન્યવાદ સર.
મારો યોગ શિબિર 14 તારીખે ચાલુ કરેલી ત્યારે મારું ડાયાબિટીસ 170 હતું, જે આજે યોગ શિબિર પૂર્ણ કરતા 157 આવ્યું છે.
કેવું લાગ્યું તમને? કેવું લાગ્યું?
બહુ સરસ. યોગનું કામકાજ બહુ સારું છે અને યોગની જીવનમાં કેટલું મહત્વ છે એ સમજાયું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you sir.
નમસ્તે, મારું નામ કલ્પેશ ચૌહાણ છે. હું ગુજરાત યોગ બોર્ડ દ્વારા પોરબંદર ખાતે જે ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન હતું એમાં જોડાણો હતો. પ્રથમ દિવસે સવારે ફાસ્ટિંગનું મારું ગ્લુકોઝ હતું એ 123 હતું અને આજે 15 દિનના યોગ અભ્યાસ બાદ એ 102 છે. એટલે એમાં ઘણો ફાયદો અને સુધારો પણ છે. એનો સંપૂર્ણ શ્રેય હું અહીં આવતા તમામ યોગ કરાવવાળાની ટીમ, બરાબર, જિજ્ઞાબેન, પરેશભાઈ દુબ્બલ, કેતનભાઈ, એ લોકો તમામ એકદમ બહુ સરળ રીતે અને પૂરતા ધ્યાનથી અને સરસ મજાની રીતના જિજ્ઞાબેન બોલી માઇકમાં અને સમજાવતા હતા અને એ પ્રમાણે કરાવતા હતા. એ લોકોનો ખૂબ ખૂબ આભાર. એ લોકો તરફથી મને ઘણો યોગ વિશે માહિતી મળેલ છે, યોગ શીખવા મળેલ છે અને હવે હું આ જર્ની આગળ ચાલુ રાખીશ. Thank you.
સાથે આવતા અને યોગથી અમને સારો ફાયદો થયો છે.
પહેલાં કેટલું ડાયાબિટીસ હતું?
પહેલાં 180 હતો.
અત્યારે?
અત્યારે 168 છે.
ખૂબ સરસ, ધન્યવાદ સર. કેવું લાગ્યું તમને? સારું લાગ્યું અહીંયા?
બહુ સરસ.
Thank you, thank you.
મારે 164 હતું, અત્યારે 139 છે.
ખૂબ સરસ, ધન્યવાદ.
અહીંયા આવવાથી અમને બહુ મજા આવી ગઈ અને અમને હજી એવું થાય છે કે અમે
ઘણો ફાયદો
કન્ટિન્યુ જ રાખજો, continue. Thank you, thank you, તમારો આભાર.
આપ સૌનો ઉત્સાહ વધારવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. આપ સૌ પ્રાણાયામ શરૂ રાખજો. તમારો એક મિનિટનો પણ સમય અમારે બગાડવાનો નથી. તમને જે રૂટીન પ્રાણાયામ છે, આપ એ પ્રાણાયામની પ્રેક્ટિસ કરતા રહેજો અને સાથે સાથે કાર્યક્રમની મજા પણ લેતા રહેજો. આ તમામ મહાનુભાવો માત્ર ને માત્ર તમારી જેમ અર્લી મોર્નિંગ, વહેલી સવારે તમારો ઉત્સાહ વધારવા માટે આવેલ છે. એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય. કરતલ ધ્વનિ સાથે, ખૂબ જોરદાર તાળીઓ સાથે એમનું સ્વાગત. સમસ્ત મહાનુભાવોનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આ તમામ મહાનુભાવો સમાજ સાથે આપણું આ સેવાના કાર્યમાં આજે આપણા સૌનો ઉત્સાહ વધારવા માટે આવેલ છે. આપ સૌને વિદિત થાય કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા માનનીય ચેરમેન સમસ્ત ગુજરાતમાં ઘર ઘર સુધી, ગલી ગલી સુધી યોગનો પ્રચાર પ્રસાર થાય એના માટે ખૂબ જ પુરુષાર્થ કરી રહ્યા છે. અમારા માનનીય ચેરમેન સાહેબ શ્રી શિશપાલજી, એમના દ્વારા એમનું સંકલ્પ છે કે હર ઘર, દરેક ઘરમાં દરેક માણસ જે છે એ યોગ કરે, યોગ કરે અને રોગથી દૂર રહે. આજે આપણે સૌ જાણીએ છીએ, ડાયાબિટીસ જેવા રોગ આજે ઘર ઘરમાં છે. રોગોનું લિસ્ટ ખૂબ જ લાંબુ છે અને આ રોગોને કારણે આજે આપણે સુખથી વંચિત રહ્યા છીએ. આજે આપણી પાસે દરેક પ્રકારની સુખ અને સુવિધા, જે ભૌતિક સાધનોને જેને આપણે સુખ માનીએ છીએ, તો સુવિધા ચોક્કસ હોઈ શકે, પણ એનાથી સુખ પ્રાપ્તિ નથી થતી, એ આપણે સૌએ જે છે સ્વીકાર કરવું પડે. અને એટલા જ માટે આજે ગો બેક ટુ યોગા, યોગના માર્ગ પર આપણે જે છે ચાલીએ અને આપણા જીવનનો ઉદ્ધાર કરીએ.
આજે આપણો ઉત્સાહ વધારવા માટે આપણી વચ્ચે શ્રી ધર્મેશભાઈ પરમાર, મારા પરમ મિત્ર, ન્યૂ કાઉન્સિલર અને જે ગ્રીન પોરબંદરનું જેમની ટીમે સંકલ્પ કર્યું છે, હેલ્થ એજ્યુકેશનના પ્રણેતા આપણા શ્રી રામદેવભાઈ મોઢવાડિયા, અર્જુનભાઈ મોઢવાડિયાના નાના ભાઈ, જેઓએ અલખ લીધી છે, પ્રવીણભાઈ ખોરાવા વગેરે, કે હરેક પ્રાંગણમાં જે છે એ માત્ર ને માત્ર લીલોતરી હોય, નૈસર્ગિક વાતાવરણ બને એના માટે એ લોકો કાર્યરત છે. અને પોરબંદરની અંદર 25,000 વૃક્ષ લગાવવાનો એમનો સંકલ્પ છે. 5,000 વૃક્ષ લગાવી ચૂક્યા છે. એમનું જતન અને સંવર્ધન આપણા જેવા નાગરિકોનું છે. આપણે સૌ આજે એ પણ સંકલ્પ કરશું કે તમારા ઘરની બાજુમાં ક્યાંય પણ જગ્યા હોય.